rajkot તાલુકાના નવાગામ બામણબોર ખાતે નીલકંઠ મહાદેવ મંદિરે ત્રણ વર્ષથી મહાદેવની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે આજ રોજ અન્નક્ષેત્ર ચાલુ કરવામાં આવ્યું. ત્યારે દર અમાસે ભજન અને ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવે છે, જેમાં આજુબાજુના સંતો, મહંતો અને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહે છે. ત્યારે ગઈકાલે અમાસના રોજ પણ ભવ્ય લોકડાયરો અને સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી. મારું નામ મનહરાનંદ સરસ્વતી, મારા ગુરુ નામ શિવાનંદ સરસ્વતી નાગા ફોજ. અને આજે rajkot તાલુકાનું બામણબોર નવા ગામ, ત્યાં નીલકંઠ મહાદેવનું મંદિર આવેલું છે, નીલકંઠ મહાદેવ અન્નક્ષેત્ર મહા આશ્રમ. અને ત્યાં આજે મારે ત્રણ વર્ષથી સતત અન્નક્ષેત્ર ચાલુ છે અને દર અમાસે ભજન અને ભોજન પણ ચાલુ છે અને સૌ સંતો ભક્તો મળીને ખૂબ આનંદ કરે છે અને એનો પણ મને આનંદ છે. અને આ બધા સાધુ સંતો ભેખ ભગવાન અને આવીને અહીંયા આવી મોજ કરે છે અને આવી આનંદ કરે છે, એવી પણ મને ખૂબ ખૂબ આનંદ છે. અને નીલકંઠ મહાદેવને હું કાયમ માટે પ્રાર્થના કરું કે આ બધા સાથ સહકાર આપી રહ્યા છે, એને નીલકંઠ મહાદેવ ખૂબ ને ખૂબ આનંદમાં રાખે, ખૂબ ને ખૂબ ખુશી આપે અને ખૂબ ને ખૂબ આગળ વધારે એવી મારી પ્રાર્થના છે. અને તમારા બધાય સાથ અને સહયોગથી મારી કુટિયા અને મારું આશ્રમ ચાલી રહ્યું છે, એ બદલ હું આભારી સૌ. બોલીએ નીલકંઠ મહાદેવની.